નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ચાલો, આજે આપણો શૈક્ષણિક પ્રવાસનો પ્રથમ દિવસ. આપણે કઈ જગ્યા પર આવ્યા છીએ? ક્યાં? મજા આવે છે બધા? ચાલો, સરસ. અહીંથી પછી ક્યાં જવાનું છે આપણે? અંબાજી. પણ એ પહેલા શું કરવાનું? દર્શન કરવા જવાના ને? ક્યાં દર્શન કરવા જવાના? શામળાજી, બરાબર ને? મંદિરે.
ભગવાન બોલો.
ચાલો, સરસ. મજા આવે છે બધા? મિત્રો, આ છે અમારી બાળકોની ટીમ. અમે આજે શૈક્ષણિક પ્રવાસનો પ્રથમ દિવસ શામળાજી ખાતે અહીં આવ્યા છે. આપ આજુબાજુનો નજારો પણ જોઈ શકો છો. અહીં ઉપર શિવજીની સ્ટેચ્યુ છે અને આજુબાજુ મોટા પહાડો. આ પહાડોની વચ્ચે શામળાજીનું મંદિર છે. તો આજે અમારો શૈક્ષણિક પ્રવાસનો પ્રથમ દિવસ અને સાથે અમારા ભાવનાબેન પણ અહીં આવ્યા છે. તો ભાવનાબેનની ખાસ ઓળખાણ કરાવું છું, જે મારા નિયમિત ફોલોવર છે. ભાવનાબેન, હાથ ઊંચા કરો. આપ સૌને આજુબાજુનો વ્યૂ પણ બતાવું છું. મિત્રો, ખૂબ સુંદર નજારો અહીં પ્રકૃતિની વચ્ચે. આ એક વિશ્વકર્મા ધર્મશાળા છે, જ્યાં અમે નાહવા ધોવા માટે આવ્યા છે અને સૌ બાળકો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને સૌ આજુબાજુનો વ્યૂ જોવા માટે પણ રેડી છે. આ અમારી બાળાઓ છે. હાથ ઊંચો કરો. અમારા સૌ બાળકોને એટલા ખુશખુશાલ છે અને મજા આવે છે. મિત્રો, અહીંથી અમે દર્શન કરવા જવાના છે. જો શક્ય હશે, મોબાઈલ ત્યાં એલાઉડ હશે તો તમને આપને દર્શન કરાવીશું. Okay, bye bye.
આલી જાવો.
મિત્રો, આ છે મંદિર પરિસરનો પ્રવેશ દ્વાર. આપ જોઈ શકો છો.
મિત્રો, જોઈ શકો છો ભવ્ય મંદિર શામળાજી. અમે સૌ બાળકો સાથે અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આપને પણ દર્શન કરાવીશું. આપ અમારી સાથે બન્યા રહેશો. મિત્રો, અમારી જોડે આ છે જસ્મીનભાઈ, અમારા નિરંજનાબેનના મિસ્ટર છે, જે અમારા સ્ટાફમાં છે. આ અમારા સંદીપભાઈ. આપ અમારી સાથે બન્યા રહો, તમને આગળ જઈને આ મંદિરના પરિસરમાં અંદર જઈ દર્શન કરાવીશું. મિત્રો, પરિસરની અંદર આ બીજો ભવ્ય ગેટ છે. આ ગેટ મારફતે અંદર આ શામળાજી દર્શન કરવા જઈ શકાય છે. તો ચાલો, આપને દર્શન કરાવું છું. આ અમારા બે બહેનો છે. આ છે અમારા નિરંજના બેન, આ છે અમારા માહીબેન.
હેડો, આવું દર્શન કરતા કરે દર્શન.
પછી વિડીયો મોકલાવો ને. મિત્રો, આપ જોઈ શકો છો મંદિરનું પરિસર. આપ સૌને દર્શન કરાવવાની તો ઘણી ઈચ્છા હતી, પરંતુ મંદિરની અંદર મોબાઈલ અલાઉડ નથી, જેથી કરીને આપને આ મંદિરનું પરિસરના દર્શન કરાવું છું. જો કેટલી ભવ્યતા છે મંદિર, જે નકશી કામ છે એ ખરેખર જોવાલાયક છે. મિત્રો, આ એક એવી પાવન ભૂમિ છે.
અને શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાય છે. આપ જોઈ શકો છો.